મળતી માહિતી અનુસાર બનાસકાંઠા જિલ્લાના દિયોદર તાલુકામાંથી સામૂહિક આપઘાતની ઘટના સામે આવી છે. ગોદા ગામ નજીકથી પસાર થતી નર્મદા કેનાલમાં પુરુષ અને મહિલાએ 2 બાળકો સાથે મોતની છલાંગ લગાવી હતી. આ ઘટનામાં ચારેયના મોત થયા છે. આ ઘટનાના પગલે સમગ્ર વિસ્તારમાં શોકનું મોજું ફરી વળ્યું છે. તો બીજી તરફ બનાવની જાણ થતાં જ પોલીસ કાફલો તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યો હતો, જ્યાં સ્થાનિક તરવૈયાઓની મદદથી શોધખોળ હાથ ધરવામાં આવી હતી, જેમાં તરવૈયાઓએ ચારેય મૃતદેહ બહાર કાઢી લીધા હતા. ત્યારબાદ પોલીસે ચારેય મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે દિયોદર સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડ્યા હતા. જો કે આ સામૂહિક આત્મહત્યા પાછળનું કારણ પ્રેમ સંબંધ હોવાનું મનાય છે, પરંતુ ચોક્કસ કારણ જાણવા માટે પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. વડોદરાના નાના એવા ગામમાંથી પસાર થતી કેનાલમાંથી 4 મૃતદેહ મળી આવતા સમગ્ર વિસ્તારમાં અરેરાટી વ્યાપી છે.